દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ચોથી જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના તેરમા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા પોર્ટુગલના સંત એલિસાબેતનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય ત્રેવીસ, કલમ એકથી ચાર, ઓગણીસ, અધ્યાય ચોવીસ, કલમ એકથી આઠ અને બાસઠથી સડસઠ. સારા એકસો ને સત્તાવીસ વર્ષ જીવી. સારાનું આવરદા એટલા વર્ષનું હતું. સારાનું મૃત્યુ કનાન દેશમાં આવેલા કિર્યત અર્બા એટલે કે હેબ્રોનમાં થયું અને અબ્રાહમ સારાનો ખરખરો કરવા અને મોં વાળવા ગયો. પછી પોતાની મૃત પત્ની પાસેથી ઉઠીને તેણે હિત્તીઓને કહ્યું, હું તમારી વચ્ચે બહારથી આવીને વસેલો છું. તમે મને કબ્રસ્તાન માટે કોઈ જગ્યા તમારા ગામમાં આપો કે જેથી હું મારી મૃત પત્નીને દફન કરું. એ પછી અબ્રાહમે પોતાની પત્ની સારાને કનાન દેશમાં મમરેની સામે મકપેલાના ખેતરમાં આવેલી ગુફામાં દફનાવી. હવે અબ્રાહમ ખૂબ ઘરડો થયો હતો. ઈશ્વરે તેને બધી વાતનું સુખ આપ્યું હતું. અબ્રાહમે પોતાના ઘરમાં જૂનામાં જૂના નોકરને, જેના હાથમાં બધો કારભાર હતો, તેને બોલાવ્યો અને કહ્યું, મારી જાંઘ તળે તારો હાથ મૂક. આકાશ અને પૃથ્વીના પરમેશ્વર પ્રભુને નામે હું તને કસમ દેવા ઈચ્છું છું કે જે કનાનીઓની વચ્ચે હું વસું છું તેમની દીકરીઓમાંથી તું મારા દીકરા માટે વહુ નહીં લાવે, પણ મારા દેશમાં મારા સગાવાલાઓમાં જઈને ત્યાંથી મારા દીકરા ઈસાક માટે વહુ લાવજે. નોકરે તેને કહ્યું, કદાચ તે બાઈ મારી સાથે આ દેશમાં આવવા રાજી ન હોય, એમ બને તો મારે તમારા દીકરાને તમે જે દેશમાંથી આવ્યા છો ત્યાં પાછો લઈ જવો. અબ્રાહમે તેને કહ્યું, જોજે એવું કરતો, મારા દીકરાને ત્યાં પાછો લઈ જવાનો જ નથી. જે પ્રભુએ, આકાશના પરમેશ્વરે મારી પાસે મારા બાપના ઘરનો અને મારી જન્મભૂમિનો ત્યાગ કરાવ્યો હતો અને જેણે કસમ ખાઈને મને એવું વચન આપ્યું હતું કે હું તારા વંશજોને આ ભૂમિ આપીશ, તે તારી આગળ પોતાના દૂતને મોકલશે અને તું ત્યાંથી મારા દીકરા માટે વહુ લાવજે. પણ જો તે સ્ત્રી તારી સાથે આવવા રાજી ન હોય તો તું મારા આ કસમથી મુક્ત છે. ફક્ત તારે મારા દીકરાને પાછો ત્યાં ન લઈ જવો. એ અરસામાં ઈસાક દેવદર્શનના કૂવેથી આવ્યો અને કનાનની દક્ષિણે રહેવા લાગ્યો. ઈસાક સાંજે ખેતરમાં ફરવા ગયો. તેણે આંખ ઊંચી કરીને જોયું તો ઊંટો આવતા હતા. રિબકાએ નજર ઊંચી કરી અને ઈસાકને જોતાં જ પોતાના ઊંટ ઉપરથી ઉતરી પડી.
અને તેણે નોકરને પૂછ્યું, પેલો માણસ ખેતરમાં આપણા તરફ આવે છે તે કોણ છે? નોકરે કહ્યું, એ મારા શેઠ છે. એટલે રિબકાએ બુરખો લઈને ઓઢી લીધો. નોકરે ઈસાકને પોતે જે જે કર્યું હતું તે બધું કહી સંભળાવ્યું. પછી ઈસાક રિબકાને તંબુમાં લઈ આવ્યો અને તેણો તેનો પત્ની તરીકે સ્વીકાર કર્યો. રિબકા ઉપર તેને પ્રીતિ પ્રગટી એટલે પોતાની માના અવસાનનું દુઃખ તે ભૂલી ગયો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ નવથી તેર. પાપીઓને તેડું. ત્યાંથી આગળ જતા ઈસુએ માથ્થી નામના માણસને જકાતનાકામાં બેઠેલો જોઈને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે તે ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી ઈસુ તેના ઘરમાં ભોજન કરવા બેઠા હતા તે વખતે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા. આ જોઈને ફરોશીઓએ ઈસુના શિષ્યોને કહ્યું, તમારા ગુરુ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે? પરંતુ આ સાંભળીને ઈસુએ તેમને કહ્યું, વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. જાઓ અને આ શાસ્ત્ર વચનનો અર્થ શીખીને આવો કે હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.